તો હાલો મિત્રો, કેમ છો બધા મજામાં ને? અને જય દ્વારકાધીશ, મહાદેવ હર. અને ઘણા દિવસો પછી છે ને વ્લોગ બનાવ્યો નહોતો, એટલે મને એમ થયું કે હાલો આજ છે ને વ્લોગ તો બનાવવો જ પડશે. એટલે ઘણા એક બે લોકોએ એમ કીધું કે કેમ હમણાં તું વ્લોગ મૂકતી નથી, તો મેં કીધું લાવો આજ તો છે ને મૂકવો જ પડશે. એટલે આજ ફરી એક વખત મસ્ત એવા મસ્ત મસ્ત વ્લોગમાં તમારું બધાયનું હાર્દિક સ્વાગત છે. તો છે ને હમણાં તો અમારે એને કોલેજમાં શું ચાલે તમને આગળ વિડીયોમાં પણ બતાવીશ. અને તમને કહું, હમણાં કોલેજમાં અમારે છે ને હાવ એમ કહીને તો ઓલો બધા મૂડ હોય ને, તો એમાંથી એક મૂડ એટલે વેકેશન મૂડ ચાલે છે. વેકેશન Mood On થઈ ગયો છે, એટલે બધા છે ને હવે ઘરે જવા માંડ્યા. એમાંય છે ને દૂરવાળા તો દૂર જે રહેતા હોય, જોકે મોસ્ટ ઓફ બધા દૂર જ રહેતા હોય, એને જ વેકેશનની એમ વધારે વેલ્યુ હોય. બાકી જે અપડાઉનવાળાને તો એમ દરરોજ ઘરે જવા મળતું હોય તો એ તો એને એમ વેકેશન પડે તો મજા આવે. તો પછી એને બધા ઘરે વયા જાય છે, મારે પણ જવાનું છે, પણ એક બે દિવસમાં જવાનું છે ઘરે એમ. તો છે ને આજે આજે પણ છે ને મારા રૂમવાળી ઘરે જવાની છે, તો એ પણ હું તમને બતાવીશ. અને પછી જો હે ને તમને એક વાત કહું, જો તમને આ ટી શર્ટ પરથી કંઈ ખબર પડે એમ, આ મારા નાઇટ ડ્રેસનું ટી શર્ટ છે ને, એ મને એને ઘણા લોકોએ આ ટી શર્ટ પહેરીને નીકળું ને તો એકવાર તો એમ થાય કે આ આ કેમ ભીનું ટી શર્ટ પહેરીને નીકળી, અને એ એવા શિયાળામાં. તો આનો કલર જો કેમ છે ખબર, અહીંયા ડાર્ક ગ્રે છે ઓર અહીંયા લાઇટ ગ્રે, એટલે બધાને એમ લાગે ઓ તારી આ બાયું, એટલે બાયુમાં એમ છે, જો તમને દેખાય, હા અહીંયા ફોકસ, એટલે મતલબ કે જો અહીંયા છે ને આનો કલર કેવો છે ખબર, આમ પલળી ન ગયું હોય એવું લાગે. તો ઘણા મને એમ કે એ તે ક્યાં પલળેલ ટી શર્ટ પહેર્યું, પછી મેં કહું કે ના, એનો કલર જ એવો છે. તો તમને પણ એવી ખબર પડી ગઈ હતી કે આને પલળેલ પહેર્યું છે કે એનો કલર એવો છે. છે ને બાકી મસ્ત કલર એમ, આમ હારા હારા ને એમ ભ્રમમાં નાખી દે કે આને કેમ પલળેલ કપડાં પહેર્યા છે, અને એ પણ આવા શિયાળામાં. પછી છે ને હમણાં જો શિયાળો પણ એટલે આમ વાતાવરણ પણ છે ને માણસની જેમ રંગ બદલે છે. તો એમાં થયું એવું કે હમણાં જો બે દિવસ તો અમારે એમ એવી એમ ગરમી પડી કે એમ લાગ્યું કે હવે ઉનાળો આવી ગયો કે હું. પછી જે બે દિવસ ઠંડીના આવ્યા કઈ એમ ફૂલ ઠંડી આવી પછી એમ તો મને લાગ્યું કે આ વાતાવરણ એ હું અચાનક રંગ બદલે કે એમ એમ. એટલે અત્યારે કોઈ પર એમ ભરોસો કરવા જેવું તો છે જ નહીં કે હમણાં એટલે મને લાગ્યું કે હવે ઠંડી ગઈ ભાઈ, હવે તો ઉનાળા જેવું થઈ ગયું એમ મસ્ત. પછી બીજો દિવસથી હાવ એકદમ ઠંડી પડવા માંડી.
એટલે કોઈ પર ભરોસો ન કરાય હો. વાતાવરણ એ રંગ બદલે છે તો માણસ તો શું ચીજ છે ભાઈ. દરરોજની જેમ આજ પણ છે ને અમે કોલેજે પૂગી ગયા અને કોલેજમાં બ્રેક પડી ગઈ હતી, તો અમે બ્રેકમાં થોડુંક જમી કરી આવી અને થોડુંક રમી પણ લીધું. જોકે સંખ્યા ઓછી હતી તો પણ ઓછામાં પણ અમે બધાએ રમી લીધું થોડુંક એમ. જો કેવું મસ્ત. પછી આપણે ફાઇનલી હવે છે ને છૂટી ગયા છીએ, એટલે હવે આપણે જવાનું છે રૂમ પર. તો રૂમ પર જતા પહેલાં છે ને અમને બધા દોસ્તોને લાગી થોડીક ભૂખ, તો અમે ગયા કેન્ટીન પાસે અને કેન્ટીને ફૂલ ગળદી હતી એટલે મેં તો છઠ્ઠી ઊભી રહી અને મારી દોસ્તે મારા માટે નાસ્તો લઈ લીધો.
ખુશી સ્ટીક.
જો છે ને અહીંયા રિક્ષા આવી ગઈ છે, તો હવે અહીં તું આ બાજુ તો રે. તો ત્યાં ઘણા બધા લોકો છે જે સુરતવાળા આજે નીકળવાના છે, એટલે એના માટે રિક્ષા આવી ગઈ છે. એટલે હવે આપણે વેકેશન પડવાનું છે તો આ લોકો થોડાક વહેલા જાય છે ઘરે, કેમ કે સુરત જવાનું એને દૂર જવાનું રહ્યું ને, તો અત્યારે સાંજે નીકળશે. જો આ તો ગેટ પર જાતી હતી પણ એને એને પાછું આવવું પડ્યું, કેમ કે રિક્ષા તો રૂમ સુધી આવી ગઈ. જો
તોય આવી જશ, તોય આવી જશ. એમ તો એટલું મેં ખરાબ
તારે આવું યા. જો કોને કોને જવાનું, આમને જવાનું, આને જવાનું. જો આ જવાની છે.
બેગ બાકી.
આમાં નકરા બેગ જ હમાશે કે માણસે હમાશે? ઋતુ
પડી નો જાય ને.
ઋતુ તું નો પડી જતી, બેગ પડી જાય તો હાલશે. એટલે નકરા બેગ જ ભર્યા કે તમારા માટે બીજી રિક્ષા બોલાવી કે આ બેગની રિક્ષા? હે
બાય.
જો હવે છે ને અમારા રૂમવાળા પણ ઘણા એ એક બે વયા ગયા છે ઘરે, એટલે હવે હું એકલી થઈ ગઈ છું. એટલે પછી હું આવી ગઈ અગાસી પર ચક્કરો મારવા. જો ત્યાં મેં છે ને એક વિમાન જાતું જોયું, પછી એને એનો વીડિયો લીધો, જો તમને હમણાં બતાવીશ. ને પછી બસ જો હવે મારે એક બે દિવસ એકલું રહેવાનું છે.
પછી હુંય ઘરે વહી જઈશ. પછી તમે છે ને વ્લોગ તો મારા જોતા જ રહેજો, કેમ કે હું વ્લોગ બનાવવાની છું તો ઘરે જઈ અને ત્યારે બધા મસ્ત મસ્ત વ્લોગ મૂકવાની જ છું એમ. અને હવે આપણે ચલો, હવે છે ને અંધારું થવા આવ્યું અને હવે આપણે જમવાનું પણ બનાવવાનું છે. તો અમે હોસ્ટેલમાં છે ને કેવા કેવા જુગાડ કરી કરીને જમવાનું બનાવીને, જો કે બધી વસ્તુ તો અહીંયા હોય નહીં અવેલેબલ, અને જો ન ભાવે આપણે મેસનું તો ક્યારેક તો હાથે બનાવીને ખાવું પડે. અને જો હે ને અત્યારે આમ અંધારું થવા ઉપર છે, એટલે જો અમારે અહીંયા લાઇટ પણ ચાલુ કરી દીધી. જો તમને દેખાય પાછળ વહેલી વહેલી લાઇટ શરૂ થઈ ગઈ છે આજે. તો ચાલો મળીએ. જો અમે જમવાનું એટલે મતલબ કે કઈ રીતે બનાવી એ તમે જોજો આગળ વિડીયોમાં. જો અગાસી પરથી તો છે ને એક વિમાન જતું હતું, તો હું એને લેવા ગઈ વીડિયો માટે. જો જાય, જો દેખાય તમને જરીક, ત્યાંથી છે ને આગળ વયું ગયું. જો અમે છે ને રૂમ પર બનાવીને જમવાનું, એમાં અડધા વાસણ તો બીજાના હોય, અડધું જ અમારું હોય. અને જો આમાં માટે પકડવા માટે છે ને કાંઈ વસ્તુ નહોતું અને વાસણ ગરમ લાગતું હતું તો અમે સ્પૂનનો ઉપયોગ કર્યો. જો લગાવ્યું ને દિમાગ.
જો આ ફેનિશાએ બનાવ્યું છે.
પછી છે ને આ અમે છે ને આગલે દિવસ બનાવેલ હતું, પણ તે દિવસ વ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો
રીંગણા તુવેરનું શાક,
વાહ.
એટલે આજે એમ.
જેમાં અમારા ઋતુ દીદીનો પણ થોડો હાથ છે. બાકી મીઠું મસાલો નાખવામાં તો મારો જ હાથ છે, બાકી ખબર નહીં.
નહીં, તીખું તીખું નાખવામાં હા.
મરચું નાખવામાં, યસ, ત્રણ વાર મરચું નાખવામાં.
હવે આ નાનું બચ્ચું ખાઈ શકશે કે નહીં?
Let's see.
But I don't like રીંગણા, इसलिए मैं नहीं खाऊंगी.
જો, હા.
ઓકે.
જો તમને વિડીયો મસ્ત લાગ્યો હોય, વ્લોગ મસ્ત લાગ્યો હોય તો છે ને બધા વ્લોગની જેમ આમાં પણ કહી દઉં કે હે ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને જરૂરથી પધારજો અમારી ચેનલ પર બીજી વિઝિટ માટે. ત્યાં સુધી નવા વ્લોગ સુધી બાય. ઝડપથી બીજા વ્લોગમાં મળીએ.